તો એને સાથે રાખવાના કે છોડી દેવા જો તમે જો લીમો જો તેની સ્પર્ધામાં લીમો પડી જાય અને વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે ના રે પડી જાય તો વ્યક્તિ આગળ નીકળવા છતાં હારી જાય આ લીમો એ છે આપણો સંબંધ આ સંબંધોને લીમોની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો સફળ થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધૂરક છે ના તો કે કે

અરે બેટા કહું છું કોટું સાંભળે છે મારી વાત હું જોતી જમ તો સાંભળી કંટાળી ગયો છું બોલ બોલ તને આખરો બનાવી દીધો છે હું હું કહું છું બોલ કાય દીધો ના આપલા બોટમાં મને દેખ દેખ હું કઉં છું છે આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સૌ ખરાબ કરી નાખ્યો છે અરે શેર સાહેબ તમે અમારા ઘરે તો મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એમ કંપનીના માલિક ને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું સુશીલા કંપનીના માલિક કેમ બન્યો ના તો સાંભળ

प्रोष्प्सिटो्प अभने पुटर्मॉ प्रुष्प्सिटो्पने तुटर्मॉ प्रुष्प्सिटो्पने जोला के श्वुने चाने મારા બા અને બાપુજી ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કેટલી ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધો પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ભેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી 很不舒服，这个人。

તેની મમ્મીને હેરાન કરીશ તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી માંગવી હોય તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી હા ફોન પાછો હું એટલો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે બેટા મમ્મી મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણ થઈશ એ માટે હું